Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું રક્ષાબંધન સ્પેશિયલ એક એવી મીઠાઈ જે આપણે ઘરના જ સામાનમાંથી બનાવવાના છીએ અને ખૂબ જ સસ્તામાં મોંઘી મીઠાઈ જેવી મીઠાઈ બનવાની છે અને ટેસ્ટમાં તો એટલી બધી સુપર ટેસ્ટી છે કે કોઈપણ 1000 રૂપિયાવાળી, 1200 રૂપિયાવાળી મીઠાઈને પણ પાછળ પાડી દે એટલી સરસ છે અને એકદમ સસ્તામાં બની જાય છે. જુઓ, દેખાવ પણ તમને દેખાડું છું કેટલો સરસ છે. કલર કોમ્બિનેશન પણ તમે જોઈ શકો છો કેટલું મસ્ત છે અને કટિંગ પણ આપણે જુઓ ખૂબ જ ઇઝીલી કરી શકીએ છીએ. તો કેવી રીતે આને સેટ કરવાની છે, કેવી રીતે બનાવવાનું છે, બધું જ ડિટેલમાં આજે જણાવીશ. વિડીયો થોડો લાંબો છે, 10 10.5 મિનિટનો છે. આ રેસીપીને બનાવવામાં મને અડધા કલાકનો સમય લાગ્યો હતો. ભાઈ, મીઠાઈ છે, થોડો ટાઈમ તો લાગે, પણ હા, મેં અહીંયા તમને કાપકૂપ કરીને પૂરું 10.5 મિનિટમાં દેખાડી દીધું છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવા ન ભૂલતા. ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ચોક્કસથી દબાવજો, જેથી તમને મળે દરેક વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં. અને આ બધું જ ફ્રી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ રેસીપીને આપણે બે લેયરમાં બનાવવાના છે, જેમાંથી પહેલું લેયર અત્યારે આપણે તૈયાર કરીએ. મેં અહીંયા એક ડઝન મારી બિસ્કિટ લીધા છે, એટલે કે 12 નંગ મારી બિસ્કિટના લીધા છે. આ મારી ગોલ્ડ છે, તમે વીટા મારી પણ લઈ શકો છો. અહીંયા આગળ આપણે આ જુઓ, આ રીતનું મારી ગોલ્ડનું પેકેટ છે અને એમાંથી 12 બિસ્કિટ લીધા છે. તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે વધઘટ કરી શકો છો. બિસ્કિટ ફ્રેશ હોવા જોઈએ, એટલે કે પેકેટ્સ નવું જ તોડેલું હોય તો પાવડર સારો બને છે. જો ફ્રીજમાં રાખેલા હશે અને થોડા હવાઈ ગયા હશે, એટલે કે એને હવા લાગી હશે, તો સરખો પાવડર નથી બનતો. એટલે સરખા બિસ્કિટ ખસ્તા હોય અને ફ્રેશ હોય એવા જ લેવા. મિક્સર જારમાં નાખી દીધું છે. સાથે જ આપણે આને પીસી લઈએ. થોડું પીસી લઈશું. હજુ આ દરદરું છે, એટલે કે દાણાદાર છે, પૂરું નથી પીસ્યું મેં. અડધું પીસાયા બાદ હું ફરી વખત તમને દેખાડું છું. બાકીની વસ્તુ એડ કરીએ. આઈસિંગ શુગર નાખીએ છીએ. અત્યારે 3 ચમચી જેટલી મેં આઈસિંગ શુગર નાખી છે. 3 ચમચી ગળપણ માટે ઇનફ છે, પણ મેં 4 ચમચી નાખી છે, કારણ કે તમને બધાને ખબર જ છે મને ગળ્યું થોડું વધારે આગળ પડતું ભાવે છે, એટલે 4 ચમચી નાખી છે અહીંયા. અને હવે તે સિવાય આપણે આના અંદર બીજી એક બે વસ્તુઓ પણ એડ કરવાના છીએ. તો અહીંયા આપણે ડેસિકેટેડ કોકોનટ, 2 ચમચી મેં ડેસિકેટેડ કોકોનટ લીધું છે અને 4 નંગ ઇલાયચી લીધી છે. બહુ જ નાની સાઇઝમાં છે એટલે 4, તમારી મોટી હોય તો તમે 2 લઈ શકો છો. અને મિલ્ક પાવડર પણ આપણે અહીંયા લગભગ 3 ચમચી જેટલો જ લીધો છે. બધી વસ્તુઓ તમે જોઈ કેટલી ઓછા ક્વોન્ટિટીમાં આપણે લીધી છે. આમ બધું બરાબર પીસી લીધું. જુઓ, પીસાયા બાદ આ એકદમ આ રીતે ફાઇન પાવડર બની જાય છે. ઇલાયચી પણ આપણી પીસાઈને આમાં એક રસ થઈ ગઈ છે. હવે અહીંયા રૂ અફઝાનો મારા પાસે ઇમલ્શન છે. જુઓ, ઇમલ્શન તમને નજીકથી બતાડું છું. આ ફ્રીજમાંથી કાઢ્યું છે એટલે કદાચ પાણી છે એના ઉપર. તો ઇમલ્શન એવું લખેલું આવે છે, રૂ અફઝાનું છે, એટલે કે ગુલાબનું આમાં એસેન્સ હોય છે. આપણે રૂ અફઝાનો જે શરબત પીતા હોય ને એનું જ આ એસેન્સ છે. તો અહીંયા આગળ કલર ને એસેન્સ બંને એકસાથે આવી જશે. અહીંયા હું વચ્ચે ગુલાબનો ટેસ્ટ આપી રહી છું. તમે તમારા અકોર્ડિંગ પિસ્તાનો ટેસ્ટ આપવો હોય તો પિસ્તા આપીને એસેન્સ નાખી અને ગ્રીન કલર નાખી દેજો. મેંગોનો આપવો હોય તો મેંગોનું એસેન્સ અને યલો કલર નાખી દેજો. તમે આ તમારી રીતે આમાં કલર અને ટેસ્ટ ચેન્જ કરી શકો છો. બધું બરાબર હાથેથી મિક્સ કરી લીધું છે ને હવે થોડું દૂધ નાખીશું. દૂધ આપણું કાચું દૂધ જ છે, થેલીવાળું જે ફૂલ ફેટનું આવે છે એ જ છે. આની જગ્યાએ તમે ફૂલ ફેટની જો ક્રીમ હોય તમારા પાસે તે પણ લઈ શકો છો અને એનાથી પણ લોટ બાંધી શકો છો. આપણે ખૂબ જ સાચવીને આમાં દૂધ નાખવાનું છે, કારણ કે આપણે સાકર નાખી છે.
અને જેવું એ દૂધના કોન્ટેક્ટમાં આવશે એટલે તરત સાકર પોતાનું પાણી છોડશે, એટલે આપણે ખૂબ જ ઓછું દૂધ નાખીને આ રીતે લોટ બાંધવાનો છે. અને થોડો ઘીવાળો હાથ કરીને મેં લોટને સરખો ગ્રીસ કરી લીધો છે. એને સાઈડ ઉપર સેટ થવા મૂક્યું છે. ડીપ ફ્રીઝરમાં મૂકજો, સાઈડમાં નહીં, ડીપ ફ્રીઝરમાં સેટ થવા મૂકજો, જે થોડું કડક થઈ જાય. અહીંયા આગળ 2 કપ આપણે એક જાડા તળિયાના વાસણમાં મિલ્ક પાવડર લીધો છે. સાથે જ અહીંયા પોણા કપ જેટલું કાચું દૂધ લીધું છે અને લગભગ 1-1.5 ચમચી જેટલું હું અહીંયા જામેલું ઘી લઉં છું, જે એકદમ પ્યોર દેશી ગાયનું ઘી છે. ઘી મીઠાઈમાં કમ્પલસરી છે, પણ જો તમારે ન નાખવું હોય તો સ્કીપ કરી શકો છો. અહીંયા ગળપણ માટે સાકર આપણે 2 ચમચી, એટલે આમ જુઓ તો 4 ચમચી જેટલી થઈ ગઈ ને મેં થોડી ઉપર વધી નાખી છે, કારણ કે આપણો મિલ્ક પાવડર પણ ગળ્યો હોય છે, એટલે અહીંયા સાકર સાચવીને વાપરવી. હવે બધી વસ્તુને બરાબર મિક્સ કરીએ. આપણે વિસ્કરની મદદથી મિક્સ કરી લેવાનું. જુઓ, તમે ઠંડા દૂધમાં મિલ્ક પાવડરને મિક્સ કરશો તો ઇઝીલી મિક્સ થઈ જાય છે, પણ જો એને એકવાર ગરમ કરશો અને પછી ગરમ દૂધમાં તમે મિલ્ક પાવડર નાખશો તો તરત જ એના લમ્પ્સ પડી જાય છે, એટલે કે ગઠ્ઠા જામી જાય છે. તો એવું ન થાય એટલા માટે નીચે જ આપણે કરી લેવાનું. હવે ગેસ ઉપર આને ચઢાવી દીધું છે પેનને, અને હવે આને મીડિયમ ફ્લેમ ઉપર કન્ટિન્યુઅસલી આપણે આને ચલાવતા રહેવાનું છે અને નીચે ચોંટે નહીં એનું ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે બહુ વધારે આમાં દૂધ નથી નાખ્યું એટલે વધારે આને ચડાવવાની પણ જરૂર નહીં પડે. બીજી એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે જ્યારે બી તમે મિલ્ક પાવડરનો માવો બનાવો ને તો દૂધની ક્વોન્ટિટી આટલી ઓછી જ રાખજો, જેથી તમારે વધારે પ્રોસેસ ન કરવું પડે, વધારે ગેસ ન બાળવો પડે. એમાં 2-3 રીઝન છે. એક તો ટાઈમ બરબાદ થાય છે, ગેસ વધારે બળે છે અને સાથે જ મિલ્ક પાવડર ઉપર ઓલરેડી પ્રોસેસ થયેલું હોય છે. જો તમે વધનું પછી એના પર પ્રોસેસ કરીને કન્ટિન્યુઅસલી ગેસ પર ચલાવ્યા કરશો, એને જામવા માટે, એને વધારે ટાઈટ લોટ બનાવવા માટે કરશો તો એ ચવળ થઈ જાય છે, ચૂઈ જેને કહી શકાય ને, ચિંગમ જેવું એવું થઈ જાય છે. એવું ન થાય એટલે બને ત્યાં સુધી દૂધ એકદમ સપ્રમાણ નાખવું, ઓછું નાખવું, જેથી કરીને જલ્દી જલ્દી આ આપણો લોટ જેવું થઈ જાય. જુઓ, હવે આને પેન છોડી દીધું છે અને એક જગ્યાએ ભેગું થવા લાગ્યું છે. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી પણ હું આને અડધીથી 1 મિનિટ સુધી કન્ટિન્યુઅસલી ચલાવતી રહીશ, જેથી વધારાની ગરમી પણ નીકળી જાય અને આપણી વસ્તુ ચોંટે નહીં. અને આને થાળીમાં કાઢીને આપણે ઠંડુ કરવાનું છે. ત્યાં સુધી હલાવજો જ્યાં સુધી 1 મિનિટનો સમય ન થઈ જાય, કારણ કે એમ કરવાથી જે થોડું ઘણું પણ આમાં મોઇશ્ચર રહી ગયું હશે ને એ પણ નીકળી જશે. અને હવે જુઓ, આ પરફેક્ટ થવા માંડ્યું છે. તો હવે આને હું કાઢી લઈશ એક થાળીમાં અને આને ઠંડુ કરી લેવાનું છે. ધ્યાન રાખજો, ઠંડુ કરવાનું એટલું છે કે તમે હાથ લગાડી શકો. તો ચાલો હવે આને આપણે થાળીમાં કાઢી લઈએ. તો મેં જુઓ અહીંયા એક પ્લેટમાં કાઢી લીધું હતું અને ઠંડુ થયા પછી બાઉલમાં કાઢી લીધું છે. અને હવે આ હાથ લગાડવા જેટલું ગરમ છે, હાથમાં થોડું ઘી લગાડી લીધું છે અને આને સરખી રીતે મસળી લઈએ. મસળવાનું એટલે ફક્ત એક અડધી મિનિટ, એટલે કે 30 સેકન્ડ કે 35 સેકન્ડ, 40 સેકન્ડ સુધી જ મસળવાનું છે, બહુ વધારે નથી મસળવાનું. તો અહીંયા આપણું આ પણ તૈયાર છે અને આપણું જે લાલ કલરનું આપણે લેયર તૈયાર કર્યું હતું એ પણ તૈયાર છે. ફ્રીઝરમાં મૂકજો. હવે જે વ્હાઈટ કલરનું લેયર બનાવ્યું ને એને પણ મેં ડીપ ફ્રીઝરમાં મૂક્યું છે 3 મિનિટ માટે. પહેલું જે લેયર હતું એ 5 મિનિટ માટે અને આ 3 મિનિટ માટે. પહેલાં લેયરમાં આપણે આઈસિંગ શુગર વાપરી, કારણ કે આપણે એને ગેસ ઉપર નહોતું ચલાવવાનું, અને બીજામાં આપણે નોર્મલ સાકર વાપરી, કારણ કે આપણે એને ગેસ ઉપર ચલાવી હતી, એટલે કે એને ચઢાવ્યું હતું ગેસ ઉપર.
હવે અહીંયા આ રીતની જે ડીમાર્ટમાં કે એમાં તમે જતા હોય ને અનાજની થેલીઓ મળે ને, આ જાડી થેલીઓ હોય છે પોલિથીનની, હું તો આ સાચવી રાખું છું, પાપડ ખીચિયા બનાવવા કામ આવે છે અને આવી બધી રેસીપીઓ બનાવવામાં પણ ખૂબ કામ આવે છે. તો એના પર ઘી લગાડી દીધું છે ને હવે પહેલું આપણે લાલ જે લેયર છે એ આપણે આ રીતે લઈશું. હવે આમાં તમારે કલર કોમ્બિનેશન તમારે જોવાનું છે કે તમે બહાર કયું રાખવા માંગો છો, અંદર કયું રાખવા માંગો છો, એ તમારી ચોઈસ રહેશે. બસ આપણે જો આ રીતે એને વણી લેવાનું છે. બધી તરફ એક સરખું હોવું જોઈએ, ક્યાંય જાડું ક્યાંય પતળું નહીં કરવાનું. જો પરફેક્ટ વણી લીધું છે, શેપમાં આગળ પાછળ થાય તો ચાલે. તો અહીંયા આપણે આને વણી પણ લીધું છે. હવે આને આપણે કાઢીને એક બીજી પ્લેટમાં મૂકી દઈએ અને ફરી વખત હાથમાં ઘી લગાડીને થેલીને ફરીથી ઘીવાળી કરી લઈએ. અને જે મેં ડીપ ફ્રીઝરમાં વ્હાઇટ કલરનું લેયર મૂક્યું હતું તો એ હજુ તો કંઈ જામ્યું જ નથી, કારણ કે 2 મિનિટમાં તો મેં ઓલું રોટલી વણી લીધી લાલની. તો અહીંયા કંઈ વધારે જામ્યું નથી, પણ કંઈ વાંધો નહીં, આપણે કામ કરી લઈશું. બસ હવે જુઓ આ રીતે બહારની તરફ વેલણને ફેરવતા ફેરવતા આની પણ આપણે રોટલી વણવાની છે. આમાં મેં ડેસિકેટેડ કોકોનટનું એટલે કે નાળિયેરના ખમણનું મેં પ્રમાણ ખૂબ જ ઓછું રાખ્યું છે, એક જ લેયરમાં રાખ્યું છે. તમે ચાહો તો બંને લેયરમાં રાખીને ક્વોન્ટિટી વધારી શકો છો. હવે જે લાલ કલરનું આપણે રોટલી બનાવી હતી ને એ આના ઉપર નાખું છું અત્યારે. થોડું ટ્રીકી છે, થોડું સાચવીને નાખવાનું, કારણ કે એક તો આપણે તૂટી જાય, ડેલિકેટ છે, મિલ્ક પાવડર ને બધું છે. તો જુઓ જ્યાંથી મને એવું લાગ્યું બહાર નીકળી ગયું છે ત્યાંથી મેં થોડું એડજસ્ટ કર્યું, બાકીનું મેં ખેંચી ખેંચીને એડજસ્ટ કરી લીધું છે. તો બસ હવે થેલીને એક બાજુથી પકડવાની છે અને રોલ વાળવાનો છે. થેલી કાઢતું જવાનું અને રોલને ટાઈટ કરીને વાળતું જવાનું. તો જેમ હું અહીંયા વિડીયોમાં દેખાડી રહી છું એ રીતે જ એકદમ ટાઈટ રોલ વાળવાનો છે આનો. જો આ રીતે હવે એકવાર રોલ વળાઈ જાય ને પછી એને પાછું એકવાર ફેરવી લેવાનો થેલી ઉપર જ. અને હવે આપણે આને થેલી સાથે જ આનો રોલ વાળવાનો છે. તો જો આ રીતે થેલી મૂકવાની અને પછી ટાઈટ આનો રોલ વાળી દેવાનો. અને બને તો આને તમે એક રાત માટે નોર્મલ ફ્રીજમાં સેટ થવા મૂકી દેશો તો વધારે સારું, નહીં તો એકાદ કલાક માટે ડીપ ફ્રીઝરમાં મૂકી દેજો. આ મારે તો મેં ગઈકાલ રાતે બનાવ્યું હતું, તો મેં રાત આખી નીચે નોર્મલ ફ્રીજમાં રહેવા દીધું હતું, આખી આખી થેલી જ આ રીતે રોલ મૂકી દીધો હતો, તો પરફેક્ટ સેટ થઈ ગયું છે. તમારે જો જલ્દી હોય તો એકાદ કલાકમાં કરી શકો છો. હવે અહીંયા આવી છે ડેકોરેશનની વાત. તો આપણે લગાડીશું વરખ. વરખ તો મારી દર વખતની જેમ ઉડી જ જાય છે, પંખો બંધ હોય કે ન હોય, બસ બધામાં મારી વરખ હંમેશા ઉડી જાય છે. ખબર નહીં કેમ મારા હાથે વરખ કદી સરખી લાગતી નથી. તો અહીંયા પણ ગડબડ થઈ જ ગઈ હતી, આખી મારી વરખ છે એક જ જગ્યાએ ચોંટી ગઈ. તો મારે હવે ફરીથી બીજી 2 વરખ લેવી પડશે આને ડેકોરેટ કરવા માટે. તો બસ આ એક જ વસ્તુ છે ફ્રેન્ડ જે મારા હાથે નથી થતી. બાકી હું બધી જ વસ્તુ, તમે કેક કહો, બ્રેડ કહો, કંઈ પણ કહો, બધું બનાવી લઉં છું, પણ આ બસ આ ખબર નહીં કેમ મારા હાથે આ વરખ જ નથી ચોંટતી. તો આને ઇગ્નોર કરજો. ચાલો આગળ વધીએ. હવે આને કટ કરી લઈએ. જો અત્યારે ટાઈટ છે, કારણ કે આપણે ફ્રીજમાંથી કાઢ્યું છે ને, તો આ ટાઈટ હોય ને ત્યારે જ આના કાપા કરી લેજો, એટલે ટુકડા કરી લેજો, કારણ કે નરમ થયા પછી તમે જ્યારે છરી એને મારશો ને તો એ ચપટાઈ જશે, નીચે બેસી જશે, તો પછી તમારો જે શેપ છે એ નહીં દેખાય. એટલે આટલું કડક હોય ને ત્યારે જ કરવાનું, તો જ એનો જે શેપ આપણે અંદરનો આપ્યો છે ને એ દેખાશે. જુઓ કેટલો સરસ દેખાય છે, એકદમ ચક્કર ચક્કર જેવું લાગે છે ને, તો સરસ એકદમ સ્વિસ રોલ ટાઈપના દેખાય છે ને. રેડ અને વ્હાઇટનું કોમ્બિનેશન પણ કેટલું સરસ દેખાય છે. અને રોઝ અને આપણો મિલ્ક પાવડર, એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. તો આ જે સાઈડના બે નીકળે એ આપણે બચ્ચાઓને આપી દેવાના ખાવા માટે અને બાકીના આપણે સર્વ કરી લઈશું. તો મહેમાન આવે ત્યારે બાકીની આ જે અંદરની છે ને એ વસ્તુઓ સર્વ કરજો, ઉપર નીચેના છે તમે ખાઈ જજો. તો અહીંયા જુઓ, તૈયાર થઈ ગઈ છે અને આટલામાંથી જુઓ મારી કેટલી બધી મીઠાઈ તૈયાર થઈ છે. આ લગભગ વજનમાં તમને કહું ને તો 600 650 ગ્રામ જેટલી થઈ છે તૈયાર. તો આટલી મીઠાઈ બજારમાં લેવા જાઓ તો કેટલાની પડે, જો સારામાંની લેવા જાઓ? અને અત્યારે તો માવો પણ કેટલો ડુપ્લિકેટ આવે છે, તો એવામાં આવી મીઠાઈ ચોક્કસથી બનાવજો. તો આ રક્ષાબંધનમાં ચોક્કસથી આ મીઠાઈને ટ્રાય કરજો અને 15 દિવસ સુધી તમે ફ્રીજમાં આને સ્ટોર પણ કરી શકો છો. I hope આજની રેસીપી તમને પસંદ આવી હશે અને તમે તમારા ભાઈને પણ આ ચોક્કસથી ખવડાવશો અને તમારા ભાઈ એકદમ તમારા વખાણના પુલ બાંધશે, એટલી સરસ આ મીઠાઈ છે. ટ્રાય કરજો અને કમેન્ટ્સ કરીને જણાવજો કેવી લાગી છે. આના રિલેટેડ કોઈ સવાલ હોય, કોઈ ડાઉટ હોય તો પણ મને કમેન્ટ્સમાં ચોક્કસથી પૂછજો. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.